બાર કોચબા બળવાખોરી, જ્યુડાઈઝમ અને ખ્રિસ્તી ધર્મ માટે એક નિર્ણાયક ઘટના, બોરીસ સર્લાન દ્વારા. આ આકર્ષક વિષય પર વિચારવા માટે આગળ વધતા પહેલા, ભવિષ્યના એપિસોડ વિશે જાણવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બાર કોચબા બળવાખોરી, ઈસ 132થી 135, એ જ્યુડાઈઝમ અને ખ્રિસ્તી ધર્મના ઇતિહાસ પર ઊંડો પ્રભાવ પાડ્યો હતો. જ્યુઇશ લોકો માટે આ બળવાખોરીએ જુદેયામાં તેમના પ્રબળ પ્રભાવના અંત અને આખી દુનિયામાં વિખેરાઈ જવાના લાંબા ગાળાના યુગની શરૂઆત દર્શાવી. ખ્રિસ્તીઓ માટે આ બળવાખોરીએ જ્યુડાઇઝમથી વધુ અલગતાને પ્રોત્સાહન આપ્યું અને તેમને રોમન સામ્રાજ્ય તેમજ તેના બહાર વિસ્તરણ માટેનો માર્ગ ખોલી આપ્યો. આ ઘટનાએ બંને ધર્મો માટે ઊંડા અને દીર્ઘકાળીન પરિણામો આપ્યા હતા. શિમોન બાર કોચબાના નેતૃત્વમાં આ બળવાખોરી રોમન શોષણથી મુક્ત થવા માટે યહૂદીઓની છેલ્લી મોટી કોશિશ હતી. તેના પગલે થયેલી કઠોર દમનકાર્યોએ જ્યુડાઈઝમ અને ખ્રિસ્તી ધર્મ વચ્ચેના સંબંધોમાં મહત્વપૂર્ણ પરિવર્તનો લાવ્યા. આ સંઘર્ષ વર્ષોની વધતી તણાવથી ઉભરાયેલો હતો, જેને સમ્રાટ હેડ્રિયનની શોષણકારી નીતિઓએ વધુ તીવ્ર બનાવ્યો હતો. બાર કોચબા દ્વારા મેળવાયેલા પ્રારંભિક સફળતાએ બળવાખોરોમાં મોટી આશાઓ જગાવી હતી, પરંતુ રોમન સેનાએ ક્રૂરતાથી આ બળવાખોરીને દબાવી નાખી. દમન એટલું કઠોર હતું કે જુદેયાની યહૂદી વસ્તી લગભગ નાશ પામી હતી અને બચેલા લોકોનો જ્ઞાતિપ્રસ્થાન થયો. આ બળવાખોરી જ્યુડાઈઝમ અને ખ્રિસ્તી ધર્મના સંબંધોમાં પણ ટર્નિંગ પોઇન્ટ બની. જ્યાં પહેલા ખ્રિસ્તીઓ જ્યુડાઇઝમમાંથી આવ્યા હતા, ત્યાં ધર્મ સિદ્ધાંતમાં વધતી તફાવતોના કારણે તેમણે આ બળવાખોરીને સમર્થન આપ્યું નહોતું. ખ્રિસ્તીઓએ પણ રોમન દમનનો સામનો કર્યો હતો, પરંતુ તેમની પરિસ્થિતિ જુદી હતી. જ્યારે યહૂદીઓને યરુશલેમમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા, ત્યારે ખ્રિસ્તીઓ જુદેયાની સીમાઓ બહાર ફેલાવા લાગ્યા, જે તેમની આસ્થા સમગ્ર સામ્રાજ્યમાં વિસ્તરવા માટે અનુકૂળ હતું. આ સમયગટના ઘટનાઓ અને તેના પરિણામોએ ખ્રિસ્તી ધર્મના ફેલાવાને પ્રોત્સાહન આપ્યું. જ્યુડાઇઝમથી અલગ થઈને અને પેગન્સ તરફ ખુલે છે, પ્રારંભિક ખ્રિસ્તીઓએ જુદેયાની બહાર સમુદાયો બનાવવામાં સફળતા મેળવી. અપોસ્ટલ પોલે આ પ્રક્રિયાની શરૂઆત કરી હતી, પરંતુ બાર કોચબા બળવાખોરીએ તેને ઝડપી બનાવ્યો. કેટલાક રોમન પીડનકાળે ખ્રિસ્તીઓની આસ્થાને મજબૂત બનાવ્યું, નવા અનુયાયીઓને આકર્ષિત કર્યું, જે તેમના ધીરજ અને સમર્પણથી પ્રભાવિત થયા. ઇતિહાસના ઓછી જાણીતા પાસાઓનું વધુ અનુસંધાન કરવા માટે અમારું સાથ આપો. લાઇક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કોઈપણ એપિસોડ ચૂકી ન જા.